ચલો પતંગ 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 પતંગ, રંગબેરંગી પતંગ, નવા નવા પતંગ. ચલો બે રૂપિયામાં એક પતંગ, બે રૂપિયામાં એક પતંગ. ચલો પતંગ લઈ જાઓ પતંગ, બે રૂપિયામાં એક પતંગ. ચલો બે રૂપિયામાં એક પતંગ.
Chotu પતંગ તો હારા છે લે.
જોઈ લે જોઈ લે ભાઈ, તમે તાર તમારા ગામમાં એ પતંગ લઈ લો, બે રૂપિયા ફક્ત પતંગ ના.
દરેક પતંગના બે રૂપિયા. આ પતંગ બે વાળા
અરે તમે તાર જોવો, આ પતંગ બે વાળા, આ પતંગ બે વાળા, આ પતંગ બે વાળા, બધા પતંગ બે વાળા તમે તાર લઈ જો.
જોઈ લેજે આપણે પતંગ તો પેલા.
અરે આ જો તમને હું બતાવું, નવા નવા શું તમે તાર જોવો
એટલે ચમ બે રૂપિયા રાખ્યા છે તે?
ભાઈ, ઓફર ચાલુ છે આપણી પાસે.
એવું છે એમ?
હવ
ઉત્તરાયણ સુધી બે રૂપિયા એમ?
બે રૂપિયા મિત્રનું.
આ પતંગ તો આમ હેવી લાગે.
અરે સ્ટાન્ડર્ડ પતંગ છે
અને દોયડી નહીં રાખતા હું?
ના, દોરી નહીં રાખતા.
અરે અરે, દોયડી રાખતા હોત તો આપડે તો ભેગા ભેગું કોમ થઈ જત.
થઈ જોતનું કોમ લડો છે એટલે નક્કી કરે તમે ખાલી એમને એમ જોવો જ છો.
Chotu આપણે છે હાલ તો સગા લઈ જઈએ.
ભાઈ તમારે આખો પંજો લઈ જવું પડે, તમે એક પતંગ મૂકી દો ના ચાલે એમ.
અલ્યા Chotu મેકી દેજે આ.
પણ આ પતંગ કમ્પ્લીટ નહીં.
એટલે પણ ના હોય તો આખું મૂકી દો, તાણ બીજું તમે તાર પસંદ કરો.
એને મેકી દે તું સાઈડમાં મેકી દે.
ભાવ હું એવો કલરનું કાઢેલું.
હા, અરે પતંગ નહીં બીજા આમ નહીં ચેક કરો. હાલ અમે સગા લઈ જઈએ.
આ રે લ્યો, બસ જોઈ લ્યો આખી પંજો.
Chotu અમે ચેક કરજે.
લ્યો આ નવા જ છે. શું જો સ્ટાન્ડર્ડ છે આયા જો,
Chotu બીજા નહીં જો આપણા હારે લઈ લેજે હાલ પચ સગા પછી બીજા લઈ લે, એને પછી લઈ જવું આપડા.
આ કમ્પ્લીટ જ છે.
પણ આ તો ચાર જ પતંગ છે ને આમાં તો
એ ચાર જ છે ને. ઉભા ઉભા ઉભા.
તમે બકાત નહીં ને કે
એટલે ના ભાઈ, એમાં આ રે જો હવે કેમ ખુલ્લો રહી ગયો પતંગ.
હા એમ. Chotu લઈ લેજે પતંગ. એક પતંગના બે રૂપિયા એટલે પાંચ પતંગ છે. હમ લ્યો
એટલે લઈને જ હતા શું ઘેર સીધા.
તો લઈને જ આબુ પડકતા ને અમે પતંગ લેવા જ નીકળ્યા હતા કે દુકાનથી લઈને સગાવન કરીએ પેલા.
અને છે ને દસ રૂપિયા તો ભલે તમે
લ્યો
આમ છે ને લાવો,
લેવા તમે ફરીથી પતંગ ચમ
જવા નહીં તમારા જી. ઉભા ઉભા ઉભા. આવું પાંચસો રૂપિયા લાવો તમે હેડો.
પાંચસો રૂપિયાના
પાંચસો રૂપિયા વળી સમ.
હા પતંગ તો અમે થોડા લીધા ને એક પતંગના બે રૂપિયા લખ્યું છે તો અમે બે રૂપિયા પતંગ લીધા અમે બીજું.
એટલે આ ચોરી કરે છે લે.
એટલે એ મેં કીધે
પાંચસો રૂપિયા તમારે આલવા પડશે અમને
પાંચસો રૂપિયા હા ના એમ તો કયો
ખુરશી બેહવાના.
ખુરશી બેહવાના છે અત્યારે તો પેલા કેવું પડે કે ભાઈ ખુરશી બેહવાના પાંચસો રૂપિયા.
અલ્યા ભાઈ, પણ પૂછવું તો પડે, તમારે પેલું બોર્ડમાં નહીં લખ્યું છો?
ચોકના લખ્યું દરેક પેલા પતંગ વાળા લખ્યું દરેક પતંગના બે રૂપિયા, બીજું કશું લખ્યું નહીં.
આ લે, આ શું છે? લે, આ કુરે લે, આ શું છે? ખુરશીમાં બેસવાના પાંચસો રૂપિયા નહીં લખ્યા?
ખુરશીમાં બેસવાના તે પણ એ રીતના ને એનું લખો ચોય ખબર પડે મને.
એટલે ભાઈ, એ તો મારે કોઈ નહીં જોવાનું. તમે બેઠા એટલે પાંચસો રૂપિયા તમારે આલવા પડશે. તમે એમ નહીં આખું બોર્ડ જોયું તો પછી આ સમ ના જોયું? તમે આ પતંગ જ જોયા છે જેના.
હા, એમાં પતંગ નહીં લેવા, પાંચસો રૂપિયા નહીં હાલવા કે નહીં લે હતા તમે કીધું પોલીસને ભાઈ એમના ફોન કરશો
અરે નહીં, એમ તો નહીં મેરાવ. આ પોલીસનું ફોન કરું હાલ જ. અરે તમે મારા મને પૈસા નહીં હાલતા, મારા હું મહેનતના પૈસા લઉં છું. બરો, હાલ જ હાલ જ ફોન કરો.
તો પણ પેલા તમારે કહેવું પડે કે ભાઈ ખુરશી.
આ જો ફોન લગાવું. બરો, લે, બરો બરો બરો.
હા, ફોન નહીં કરો, અમે પૈસા હાલ લે ભાઈ.
લે, જો તારો ફોટો પાડી લીધો. આમ છે ને, જો આ ફોટો આવી ગયો તારો. આમ હું પોલીસને ફોન લગાવું અને પોલીસ આવશે એટલે હું તું જો આમ પોલીસને તારા બધા પૈસા આલવા પડશે. મને પાંચસો નહીં આલું તું. આ જો હું પોલીસને લગાવું છું. હું કરું કે લગાવું કે?
પણ તમારે પેલું મોટા અક્ષરે લખવું પડે પેલા એમ કહું.
અલ્યા પણ મોટા અક્ષર જેના અક્ષરે તું તાર લઈ જા કે લે, હું પાંચસો રૂપિયા હાલ દે, બેઠો ને લે.
હા, તો પાંચસો રૂપિયાના પતંગ લઈ જઈએ પણ.
લે, પણ ખુરશી બે આવવાના પાંચસો છું. લાય જલ્દી ઉપર હેડ. કાન એમ ધંધો થાય. ખાલી ખુરશી બે આવવાના પાંચસો રૂપિયા છે આપણા ઈકન.
હેડકે લે, આમ તો રાળ કરે છે ને હવે પતંગ વેચાવા આવે છે એટલે હેડતું નહીં.
પણ લાલબા એ બહુ પૈસા નહીં થતા પણ પતંગના પૂછજો.
બોલો, કેટલા પતંગ કાઢું કયો? એક પતંગના બે રૂપિયા આપણા ઈકન ચાલુ છે.
એક પતંગ ના બે રૂપિયા.
બે રૂપિયા, આ જોઈ લ્યો.
લે તારી, કાલ હું બજારમાં જોતો તે પોચથી ને હજુ કોઈ પતંગ નતું હાલતું, અને આ ભાઈ વળી સસ્તા પતંગ હાલે છે. લેવા પડશે પતંગ વાળા, દરેક પતંગ ના બે રૂપિયા. ભાઈ આ હા શુક્લા છે ભાઈ, ઓફર છે કોઈ
અરે ભાઈ, તમે તો લઈ જાઓ. હમણાં પેલા જ્યાં છીએ અમે મર્યા છીએ.
ના કોઈ હમું નહીં મળ્યું મને
પોચ પતંગ લઈ ગયા હતા, દસ રૂપિયા લઈને લઈ ગયા.
તો તો ટપ્પુ આપણે
લ્યો, તમે તાર જોવા, બધા નવા નવા પતંગ જ છે, કાલ જ લાવ્યો છું.
એવું છે એમ ને?
ઓવો ઓવો.
ના ના બરોબર, પતંગ તો લેવાના જ છે અમારે. કાલ હું બજારમાં જોતો પણ કઈ હરખાઈ નથી આવી એટલે નતા લાયા.
લ્યો, આ ટ્રેનિંગ ગમો ને એવા પતંગ છે, તમે તાર જોઈ લ્યો.
ના વાત સાચી તારી. ટપ્પુ હાલ ખાલી ચગાવવા માટે લઈ લેવા, પાછા વધારે નહીં લેવા, પછી આપડે અહીંથી જ લઈ જાવ ઉત્તરાયણ દાડા.
હવ એ લાલબા
પતંગ તો હારા છે. બોલ કે લે
એ બે રૂપિયા છે આમ પતંગ આપે કાશા બધા લઈ લઈએ.
લે ખાસા બધા જો વાત કરી પેલા હાલ આ પોસ લઈ આલ્યું એ સગાવાની વાત કર કે એ તો વાત હું વાત કરી લઉં છે ભાઈ.
બસ ઉતરણ દાન.
હું કઉ છું રે કે આજનો દાડી જ વેચવાના છે આ રીતના કે ઉત્તરાયણ સુધી?
બોલો. જો બે દાડા આપણે દુકાન ચાલુ રહેશે, પછી ઉતરાયણ આવી જઈ.
બરોબર. હા તો બે દાડામાં અમે લઈ જઈએ જથ્થાબંધ માલ, બરોબર. હાલ આ ખાલી માપના લઈ લઈએ જગા. કાઢે લે પોચ પતંગ કાઢે
હા
હોવા.
બસ પાંચ પતંગ જ લઈ જાઓ તમે ભાઈ.
લે દસ રૂપિયા.
લે જોવા જોવો તમે તાર બીજા ગમું તો લીજો.
એ તો જોઈ લીધા લે, આ નવો માલ લાયા છો ખબર નહીં હવે દેખાય છે ને હોમાં લટકાયા છે.
આ જોવો તમે તારા
એ તો ઉતરાયણ દાડા આવશું પણ
લે પોચ જ લીધા.
કેટલા લીધા?
પોત જ તો નહીં બધા.
પાંચ જ છે.
પતંગ તો વ્યવસ્થિત લાવ્યો છો ભાઈ.
જોઈ લો.
અરે ના ગમતા આ મૂકી દો, બીજા લઈ લો તમે તાર.
ના હારા જ ચાલ્યા.
હા હેડો તમે વાંધો નહીં, એડે પતંગ લીધા પણ અમે તમે છે ને પાંચસો રૂપિયા આલી દે આપડે.
અને પાંચસો રૂપિયા લે.
પાંચસો રૂપિયા થયા ને ભાઈ, પાંચસો રૂપિયા થયા ખુરશી બે આવવાના.
અને પાંચસો રૂપિયા એટલે આ ખુરશી તો અમારે પાંચસો રૂપિયા લેવા માટે મૂકી જોઈએ.
ઓહો
ઓહ તારી યાર ખુરશીમાં બેહવાના પાંચસો રૂપિયા લીધી. મને વાત મળી હતી કે બે રૂપિયામાં પતંગ મળે છે, પણ આ તો ભાઈ છેતર્યા છે બરોબરનું.
એટલે પણ તારે સોખવટ તો કરવી પડે કે આ ખુરશી બેવાના પાંચસો રૂપિયા તમે ઉભા રહો ના બેહો.
હા તો હા તો મેં ચોખવટ નહીં કરી, તમે લખણાવો.
શું છે
જો આ તમે આ બધું જોયું, આ પતંગ વાળા જોયું, આ શેલ જોયું, આ દરેક પતંગના બે રૂપિયા જોયા. આ પતંગ તમે જણજણા જોયા છે તો તમે આ જોયું?
હું? એટલે પણ હવે ઈ કણ હું કા નજર નાખા
જો ભાઈ આ ચોખ્ખું લખ્યું છે ખુરશી બે વાળા પાંચસો રૂપિયા છે આપડે ઈકણ.
એટલા તમે ધોળા દાડા છેતરવાનું કર્યું છે એમ ને?
ના ના શેતર વાળું શું ધંધો થતો આપણો.
એટલે મને ખબર હતી કે આ બે રૂપિયા પતંગ તો હાલે છે તે કોક ને કોક તો ફોલ્ટ છે. કાલ હું બજારમાં જતો તે આઈરસ પતંગ પાંચ રૂપિયા નેસું કોઈ નતું હાલતું.
એ તો પણ પાંચસો રૂપિયા મળતો છે તમારા પતંગ.
હવે મગજમાં લાઈટ થઈ, પણ વાંધો નહીં, પાંચસો રૂપિયા લેવા છે ને તારે. પાંચસો રૂપિયા હું હાલ દયો, પણ ઉભો તારો ફોટો પાડી લ્યો કોમ નથી પેલા તું.
લ્યો પાલ્યો.
જો હવે આ તારો ફોટો પડી ગયો, જો જોવો જ જોઈ લે. આ તારો ફોટો પાડ્યો.
હારું હો.
હવે આ ફોટો છે ને હું ડેરી જઈને ચોંટાડ્યો એટલે બધાને કહ્યું કે ભાઈ આ ભાઈ જો પતંગ વેચતો હોય એ તમે પતંગ લેવા જતા નહીં, તમારા અંગાથી ફ્રોડ કરે જાય રહ્યો.
હાર અમે આ તો ધંધો છે, ફ્રોડ નહીં કરતો. તમે પાંચસો લાવો અને અમે વધો નહીં, અમે બીજા ગામમાં જતા રહું.
એટલે પણ કઈ આવું તો ના હોય કે લે હવે.
પૈસા લાવો ને, હું અમુક પોલીસને ફોન કરું છું.
એટલે તારે પાંચસો જ લેવા છે એમ ને? તારા પાંચસો લેવા હું પાંચસો હાલ દઉં, લે પકડ તારા પાંચસો. પણ જો આ ગામમાં તો દેખવાણ્યો તો હું બધાને કહી દઉં અત્યારે જ ડેરી જઈને ફોટો ચોંટાડાવું છું.
હા હા વાંધો નહીં, તમે તાર હાલ ચોટાડો કે કાલે ચોટાડો, હું કોઈ ગુનો કર્યો નહીં. આ મેં ચોખ્ખું લખ્યું છે વાયકણ ફરી ખબર
અલ્યા પણ ચોખ્ખું લખ્યું, પણ મોટું અક્ષર લખ્યું દેખાય કોક ને.
ના, મોટા અક્ષર લખવાની જગ્યા નહીં એમ
હા તમે જે લખ્યું ને એ જ તમને ભારે પડી જશે છે તાણે. ટપકો એટલે.
તો જોઈ લેવું.
અને તારે આ પતંગ લેવા ને તો લઈ લે, નહીં દસ રૂપિયા રાખતા પાહણ
ના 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 લે લઈ જાઓ. આ તો આ તો બે રૂપિયામાં આલું જ છું પતંગ.
તાણ.
જોવો ભાઈ.
એટલે આવા મૂર્ખા વેળા ના હોય, પરથી કોક આવ્યો હોય પતંગ લેવા તો બેહા તો ખરા ખુરશીમાં.
હા હા તમે અમને એકાઉન્ટમાં ધંધો ના બગાડો.
ધંધો બગાડો છો કે લે?
જોવું પડે કે તો આવે પેલા. ચલો પતંગ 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 પતંગ, રંગબેરંગી પતંગ. ચલો બે રૂપિયાનો એક પતંગ, બે રૂપિયાનો એક પતંગ.
અમારા પતંગ વાળાના પતંગ જ્યાં જોણે બધા ક્ષેત્ર છે.
ચલો પતંગ લઈ લો, પતંગ પતંગ, બે રૂપિયાનો એક પતંગ. બોલો ભાઈ, કેટલા પતંગ કાઢું કયો?
એટલે આરા પતંગ નેના છે તો તમે બે રૂપિયા
ના મોટા છે ને. જો ભાઈ તમારાથી ના પૂછાય કે બે રૂપિયા રાખ્યા છે, તમારા ઉપરથી એમ કહેવાય કે હારું છે તમે બે રૂપિયા રાખ્યા છે.
ના, પણ હું વળી કીધું નેના પતંગ હોય તો કદાચ.
મોટા પતંગ હશે. જો શેલ ખુલ્યો છે આપણે કણ, જોઈ લ્યો.
પતંગ તો હારા હારા છે.
જો હેપી ન્યુ યર નો પતંગ આવી ગયો આપણી પાસે.
બરોબર.
આ જો બે ઓશારા, જો જો તમે તાર જે ગમે એ લઈ જો.
હા બતાવજો. અરે હા સારું છે ને પતંગ તો.
અને શોથી આયા તમે?
હું આ ગામનો જ છું.
ગામમાં એટલે કોઈ કોમ કરતા હતા કે એમને બધા?
ના ના, પેલા બધા કહેતા હતા કે પતંગ કી મળે છે કે બે રૂપિયા વાળા.
ઓહો, ના કાં તો એ તમે તાક તાકીને બે એક ખુરશીમાં.
ના વાંધો નહીં, એટલા મેં પૂછ્યું કદાચ બે દુકાનો હોય તો એટલા માટે.
ઓહો ઓહો,
આ પતંગ તો હારા છે.
અરે સ્ટાન્ડર્ડ પતંગ છે, કાલ વધુ જ નવા લાવ્યો.
બરોબર દેખાય જ છે પણ પતંગ તો તે આખા બે રૂપિયા મળશે આ ધત્તો.
એને પંજો કહેવાય.
હા તે પંજો બે માં મળશે ને.
ના મારે એમ તો ભાઈ એના દસ રૂપિયા જ હોય તમારો. લે તારી આ ભાઈ તો બે હવાનું નામ જ લેતો નહીં, આમ હું કરું?
એટલે ભાઈ મેં વાત વાપરી કે
ઉપર ઉપર તમે તારા એકડા બેસો, હું પતંગ બતાવી દઉં તમને આ બાજ બધા.
ના ના બેહું નહીં, મારે ઉતાવળ છે. એટલે હું કીધું પેલો ભાઈ વળી બેસા છે પતંગ તે. હા તો હું છે કે અડધો ગોમાળો ખબર નથી કે દુકાન વાયકણ છે. આમાં હું જઈને કીધો એટલે આવશે બધા હો કે.
બરોબર.
અને પતંગ તો તમે હારા હારા લાયા છો.
અરે ભાઈ તમે આ પંજો લે વેરી નાખો છો.
એ તો હું ભેગો કરી આલું છું.
ના કે અમારા વળી અમુક કલાક આવું કે અમારે અમારી પતંગ જોજો એક
બરોબર.
લેડો, કેટલા પતંગ કાઢું કયો? જોઈ લો જોઈ લો તમે તો બધા નવા જ પતંગ છે.
હા એ તો જોયા મી એ સસ્તું કરો હેડો.
અલ્યા ભાઈ અમે એના કદી મફત જ લઈ જાઓ પછી.
ના ના મફત નહીં લેવું, રૂપિયો રાખો હેડો. પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પતંગ લઈ જવું.
અલ્યા ભાઈ જો આ પતંગ આ બે આવો કે વાત કરી લ્યો, ચા બા મંગો બે આવો તમે તારો એકણ.
ના બેહવાનો ટાઈમ નહીં, ચા મંગાવો મંગાવી દો, ટાઈમ નહીં બેહવાનો હાલમાં આપણ.
હા તમે એકમ બે આવો, ભાવ સસ્તો કરી આપો, બે આવો. અલ્યા ભાઈ બે આવવાનો ટાઈમ નહીં, ત્યાં ચા પીવાનો ટાઈમ છે, એકમ બે આવો સારી ના કરતી.
ના બેહવું નહીં. ના હું પતંગ લઈ આવી રહ્યો કાલ દ્યો.
એટલે ગમે તે પતંગ આ બધા રે બે રૂપિયા નીકળ્યા બધા.
હા હો, એક ના બે.
પણ તમે યાર મોય તૂટેલા પતંગ તો નહીં કે
અરે તૂટેલો હોય પંચો તમે તાર આવવા દેવાનો.
હું તો કાં તો પછી જોઈને લેવું પડે મારે, ને કાં તો મને પછી
ઓવો ઓવો નકપસ ભાઈ, તમારે કે આ ભાઈને પતંગ છે હાલ દીધા આપણને.
હા નુકસાન થાય મને. ના હું કહું છું ભાઈ, આ પતંગ તો મને ગમે બરોબર ઓમય, પણ ના પેલા પતંગ ઉતારજો.
બોલો જો ભાઈ, હું તમને એક વાત કહું, મેં જે આ રે ને પતંગ એમાં કોઈને બતાવે નહીં.
હા હા
હું તમને બધા પતંગ હારા હારા તમે હું પતંગ બતાવો, તમે બે હોય થોડી વાર ખાલી.
હા બતાવી દો પતંગ તે તારે
હા બે તો તમે અડો,
પતંગ તે તારે બતાવી દો બધા.
બે બે તમે ત્યાં બે આવો, બે હવા માટે જ ખુરશી છે.
હા એ જબરજસ્ત પતંગ છે, હું એક નંબર પતંગ લાવ્યા છો તમે.
તાર
પણ આવા ચોય બે રૂપિયા મળતા નહીં.
ના મળે એટલે બે તો ખુરશી બે હોય યાર તમે.
આ સુધી મેં પતંગ લાવ્યો પણ કદી બે રૂપિયા લાવ્યો નહીં. આ ભાઈને અમે ખબર પડશે ખુરશીમાં તો બેહવું જ નહીં, ગમે તે થાય, અને બે માં જ લઈ જવા પતંગ બધા. હા આ ગમે તેટલી ઉતરવાનું જાય ને પણ કદી બે રૂપિયામાં આ પતંગ નહીં મળે.
હવે તમારે આવડે પેલું નાનું પતંગ આવે પેલું મેનિયાનું, એ ના મરે.
ઓવા નહીં મળતા શું કરવાનું? પણ તમે એકલા હારા કેવો તે પછી તમે ખાદમાં જો પણ પતંગ બે રૂપિયા વેચો.
ઓવો ખાદમાં જઈએ ને અમે,
તમારે તો ધંધો કરાવવાનો એટલે આમ નમતું ને એવું તો રહ.
એટલે આ ભાઈને હાચુકલો મને ખાદમાં લઈ જાય એવું જ કર્યું છે.
હા પે બધા અરે ઉતારો, પેલા ઉતારવાના.
આયો ઉતારું પણ બે જ ખરા ખુરશીમાં
ઉવા ઉવા ના ના બે આવું નહીં, હું ફટાફટ પતંગ લઈને તો ઘેર જતો રહું કે
બેઠા તો હમું હતું, તમને થાક ના લાગોત.
એ તો કાલ આવશું બે હવા.
ઓ
હવ અને ભાઈ હું કહું છું, તમે એકલા આવા નીકળ્યા ને દુકાન વાળા કે મને નહીં હોય ને તો દસ દોનનું કીધું છે ખુરશીમાં બેહો.
બોલો બોલો. ઓહો ભાઈ, જો ઘરા કર્યું ને ભગવાન કહેવાય.
ના ના વાત સાચી છે, કોઈ કહેતું નહીં ને તારે.
આલે પતંગ જો તમે તારા.
અરે એક નંબર પતંગ છે હું યાર. અને દોયડી નહીં લાયા?
ના દોયડી નહીં લાવ્યો હું.
દોયડી નહીં લાયા.
જડ બે ખુરશીમાં જલ્દી.
ના અને કદાચ દોયડી લાયા હોત તો તમે કેટલામાં રાખો?
એ તો જે બિરકીમાં હતી રાખો છે, એમ કે દોયડી તો મોઘું પડે પછી
તો કહો આના બે રાખ્યા તો એના પોસ્ટ તો રાખો જ કે.
પપ રાખો એટલે હડો, પણ લા નહીં શું કરે કયો.
ના કશું વાંધો નહીં. એક કામ કરો, આ પતંગ છે ને બધા મારા પતંગ લેવાના છે, હું ગણી કાઢું.
બધા.
હવ આ પેલા ઉતારી દો.
એટલે આ તારી નુકસાનમાં આવે, હું તો બધા પતંગ લઈ જાઉં. હું એકના બે રૂપિયા ગણશે.
અને આપણે પેલા પતંગ લેવાના છે.
એ પતંગ લેવાના છે
ઓવો ઓવો.
સાથે ખુરશી બે હું ઉતાર્યું એ તો.
ના ના બેહવાન ભાઈ ટાઈમ નહીં. તમે સારું કહેવાય, તમે મને
અલે આટલા ભાઈ પતંગ ગણવા તમે બેહો કણ
હા વાત સાચી. તમે યાર બહુ સારા માણસ છો. મને કેટલા વખત કીધું ખુરશીમાં બે, પણ હું નહીં બેહું.
બેહો બેહો યાર, આવું ના હોય.
એ તો આપણે આવશું કાલે નહીં, આખો દાડી બેહી રહું.
કાલે અને આજે
હવ આજે ટાઈમ નહીં યાર, એટલા તો ઉતાવળમાં હું
આ ભાઈ શાનનો કેવા ટાઈમ નહીં માપાન આ ચાંદનો તો ઊભો ઊભો પતંગ જોવો છે, ગણાવે છે બધા. લ્યો જુઓ, બીજા લેતા આવું પતંગ લેતા આવું.
હવ લેતા આવતો તાર હોય તો હતો નહીં, આપણે લઈ જઈએ. અમે પતંગ લાવવાના જ છે.
હા ખુરશી બે લઈ લેતા આવું.
ના લેતા આવતો તાર.
ના ના ખુરશી બે આવું પેલા.
જુઓ ભાઈ આ પતંગ રહે ને એ બસો પતંગ છે.
હા બસો છે,
હા તો આપણે બસો બસો પતંગ લેવાના છે.
બસો બસો.
હવ ના હોય નહીં, બસો લેવાના છે.
હા તે હો લઈ જાઓ, વધુ નહીં. અલે આ તારી બસો પતંગ મારા બે રૂપિયા એમ જ્યાં બધું દાંત વળી ગયો મારતો.
ભાઈ તમે પતંગ જોરદાર લાવ્યો છો, પોરે ના હોય ને તો થોડા વધારે લાવજો. એટલે હું ના હોય તો જો જેટલા બસો લીધા એમ સાતસો આઠસો પતંગ લઈ ગયો.
જો ભાઈ અત્યારે બસો પતંગ લીધા ને એના કરતી દવા લઈ જાઓ અને કાલે તમે લઈ જજો, દુકાન ચાલુ જ છે આપણી.
હા ઓવા ના એટલે કાલ મારે નક્કી નહીં, બહાર જવાનું છે ફિરકી લેવા, પેલી દોરડી તમે લાવીને ને કહો હજી જ લઈ જોત. એટલે
પણ હજી તો બે દાડા વાર છે ને.
બે દાડા વાર છે, પણ આ બધું કમ્પ્લીટ કરીને પછી કોમ.
પણ તમે આટલા બધા પતંગ નહીં શકો એકો, તમે પચાસ લઈ જાઓ.
આ પતંગ તો ના ચાલે તો બીજા બજારમાં લાવવા પડશે એમ પાંચ રૂપિયા તમે આટલા
હાર તો તાણે પૈસા હાલ દો, તમે તારે જઈએ કોમ.
હું શકા. અને બીજા હોય તો કેમ હું લઈ જાઉં? હું શકા હજી મારે બીજા પતંગ લાવવા પડશે બસો.
લ્યો તા
કમ્પ્લીટ થઈ ગયા?
કમ્પ્લીટ થઈ ગયા. શું કરો
હા તો બરોબર.
આમાં મારે ઘેર જ જવું છે. મારે ગામમાં જો હું વળી હવે તું
કાલ મેળ આવ્યો તો હું આવ્યો અને બીજા ના આવ્યો તો સો બસો જેવા લઈ ગયો બીજા. પણ આ હેરાજ ભાવમાં પાછા બે રૂપિયામાં
કાલે પણ પાંચ રૂપિયા ના, કાલ તો ભાવ બદલાઈ જાય ને, કાલ તો સો રૂપિયા મળશે.
તો તો નહીં આપવું.
હારું વાંધો નહીં.
તો તો કઈ દઉં ભાઈ કોઈ જતા નહીં. આજે તો સો રૂપિયા
અલે એ ભાઈ એવું છે કિસ લે
પણ તાન મેં કે સો રૂપિયા તો મારે કેવું પડે. આજે બે રૂપિયા હતા તો બધા કહ્યું બે રૂપિયા.
હાલ તાર કે છે તું તાર.
મારા નુકસાનમાં જ્યું. આ ભાઈ લાગે વાપરી જ ગયેલો છે, કોકને વાત કરજો ને તાને. મારા બધા પતંગ છે, આ ખાલી ત્રણ પતંગ પડી રહ્યું. હવે મારે બધું પાણી ઘેર જ જવું પડશે.